પહેલગામ હુમલાના વિરોધમાં વડોદરામાં બંધનું એલાન આપવામાં આવ્યું છે. શહેરના ચાર દરવાજા વિસ્તારના વેપારીઓએ બંધનું એલાન આપ્યું. હજારો વેપારીઓ સજ્જડ બંધ પાડ્યો છે. મંગળ બજાર, વાસણ બજાર સહિતના વેપારીઓએ વિરોધ કર્યો. પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ આ બંધમાં જોડાયા. દુકાનો બંધ રાખી વેપારીઓએ હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે. તો હજારો વેપારીઓએ સજ્જડ બંધ પાડ્યો છે. પહલગામમાં પ્રવાસીઓ પર થયેલા હુમલાને લઈને દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે અને વડોદરામાં પણ હવે બંધનું એલાન આપીને આ રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. હજારો વેપારીઓ સજ્જડ બંધ પાડ્યું. આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ.
જે ભારત દેશના નાગરિકો જે શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ સખત બંધ પાડવાની અંદર આવ્યો છે. સાથે સાથે આ તમામ વેપારી મિત્રો જે એકત્ર થયા છે એ સર્વેની એક માંગ છે ભારત સરકારથી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબથી કે આવા આતંકવાદને સખત શબ્દોની અંદર વખોડી નાખવો જોઈએ. પાછલા સમયની અંદર પણ જ્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ થયા છે ત્યારે ભારતનો વિજય થયો છે, પણ આ વર્ષે જ્યારે યુદ્ધ થાય અને સો ટકા કરે એવી અમે લોકો આશા રાખીએ છીએ. અને આ ભારત ભારત નકશા ઉપરથી, આખા વિશ્વના નકશા પરથી પાકિસ્તાનનું નામો નિશાન ભૂસી નાખે એવી અમારા સમગ્ર વેપારી મિત્રોની અમારી આશા છે.
હવે આ જે વારંવાર એટેક થયા કરે છે અને યુદ્ધ કરવાની જે નોબત આવે છે, હવે આ છેલ્લું યુદ્ધ હશે એવું અમને આશા છે કે ભાઈ આતંકવાદીનો નહીં પણ પૂરા પૂરા પાકિસ્તાનનો જ ખાત્મો કરવામાં આવશે. અને મોદી સાહેબે કોઈની માગણી માગણી કરે કે ના કરે પણ તેમણે તેમનું કામ કરેલું છે અને આમાં પણ માગવાની જરૂર નથી અને તેઓ ખૂબ જ કડક રીતે જવાબ આપશે એવી અમને આશા છે.
એટલી જ છે કે આપણા વડાપ્રધાન શ્રી આ લોકોના વિરુદ્ધ, આતંકવાદ વિરુદ્ધ કઈ પગલાં ઉઠાવે એ અમારી માંગણી છે માન્ય પ્રધાન વડાપ્રધાન પર.
પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના પગલે દેશભરના નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વડોદરાના વેપારીઓ આજે બંધ પાડી અને રોષ એ વ્યક્ત કર્યો છે. વડોદરાનું મંગળ બજાર જે કાયમ વેપાર ધંધાથી ધમધમતું હોય, આજે આ બજાર સુમસામ લાગી રહ્યું છે. ખાસ કરીને વડોદરાનું મંગળ બજાર, સોની બજાર, આ ઉપરાંત નવા બજાર જે કાપડ બજાર છે ત્યાં સદંતર બંધ પાડવામાં આવે છે. આજે આ બજાર છે સુમસામ જોવા મળી રહ્યું છે. વડોદરાના વેપારીઓની એક જ માંગ છે કે પાકિસ્તાન દ્વારા કરવામાં આવતી વારંવારની આવી જે ઘટનાઓ છે એને રોકવા માટે સરકાર કડક હાથે કાર્યવાહી કરે, જો જરૂર પડે તો યુદ્ધ લડવા પણ સરકાર તૈયારી કરે એવી આશા વડોદરાના વેપારીઓ રાખી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.